તો વડોદરા જેવી સ્થિતિ કંઈક સુરતથી પણ સામે આવી. સુરતમાં થોડા જ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી. મજુરા વિસ્તારમાં રોડ પર પાણી ભરાઈ ગયા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. સ્થાનિક કોર્પોરેટરે કામગીરી સામે સવાલો ઉઠાવ્યા. અધિકારીઓ ચૂંટાયેલા કોર્પોરેટરનું માનતા નથી, અધિકારીઓ ફોન પણ નથી ઉચકતા તેવું કોર્પોરેટર્સ કહી રહ્યા છે. સુરત શહેરમાં રાત્રિ દરમિયાન થોડો વરસાદ વરસ્યો, પરંતુ તેણે તંત્રની પોલ ખોલી નાખી.
સુરત શહેરમાં થોડાક અને પહેલા જ વરસાદે મહાનગરપાલિકાના તંત્રની પોલ ખોલી નાખી છે. સુરતના મજુરા ગેટ વિસ્તારમાં આ રીતના પાણી ભરાઈ ગયું છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે, કારણ કે રાત્રિ દરમિયાન થોડાક વરસેલા વરસાદે આજે વહેલી સવારથી જે કહેવાય કે પાણી ભરાયું છે, પરંતુ તંત્રનો કોઈ પણ કર્મચારી કે અધિકારી અહીં ફરક્યો નથી. જે રીતની વાત કરીએ તો સ્થાનિક કોર્પોરેટરે અધિકારીઓ પર આરોપ મૂક્યા હતા કે અધિકારીઓ તેમનું સાંભળતા નથી. પ્રી મોન્સૂનની કામગીરીને અનેક સવાલો ઊભા કર્યા હતા કે અઠવા વિસ્તારમાં જે ચૂંટાયેલા જે પ્રતિનિધિએ આરોપ મૂક્યો હતો કે જે અધિકારીઓ છે તેને ફોન કરવામાં આવે છે, પરંતુ તેઓ ફોન પણ નથી ઉચકતા અને તેના લઈને જ લોકોને ભારી હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અત્યારે જોઈ શકાય છે કે કઈ રીતના પહેલા વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે અને આ રીતના પાણી ભરાવાની સમસ્યા ઠેર ઠેર સર્જાય છે. ત્યારે સુરત શહેરમાં આ રીતના અત્યારે પાણી ભરાઈ ગયું છે. કાકા, કેટલી તકલીફ છે, કેટલું પાણી ભરાયું છે?
આમાં તો બહુ તકલીફ છે, પાણી ભરાઈ ગયા છે, રિક્ષાવાળાને તકલીફ છે, આવવા જવાનો રસ્તો નથી, બરાબર? અને બહુ તકલીફ પડે છે, જો કેટલું પાણી ભરેલા છે. આ તો
પહેલા જ વરસાદે થોડોક જ વરસાદ પડ્યો છે.
હવે તો પહેલાં જ વરસાદ છે, હવે તો ઘણી પડે તો બહુ તકલીફ થાય એવા છે, બહુ તકલીફ.
બિલકુલ જોઈ શકાય છે, પહેલા વરસાદે જ આ રીતના મહાનગરપાલિકાના તંત્રની પોલ ખોલી નાખી છે. સ્થાનિક કોર્પોરેટરે પણ સવાલ ઊભા કર્યા હતા કે અધિકારીઓ તેમનું માનતા નથી, તેથી લોકોનું તેમણે સાંભળવું પડે છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે સુરતમાં આ રીતના મજુરા ગેટ વિસ્તારમાં અત્યારે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે સુરતમાં પહેલા વરસાદે આ રીતના જે કહેવાય કે તંત્રની પોલ ખોલી નાખી છે અને અત્યારે પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાય છે, જેને લઈને મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.